નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ એક, જેનું નામ છે સ્માઇલ પ્લીઝ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ એક, સ્માઇલ પ્લીઝ. સૌપ્રથમ એક્ટિવિટી એક, રીડ એન્ડ એન્જોય. તો અહીં આપણને વોક એન્ડ રન એક રાઇમ્સ આપેલી છે. ચાલો આપણે તેને વાંચીએ કે walk and run, do the fun, sing and fly, give it a try, play and cook, then read the book, jump and shout, just try it out, dance and clap, tap tap tap, skip and hop, you are on the top, give and take, make a cake. આ પ્રકારે રાઇમ્સ આપણને આપેલી છે, સરસ મજાની, ગાવાની મજા પડે તેવી. ત્યાર પછી આગળની પંક્તિ છે થ્રો the બોલ અને ટચ the wall. ચાલો, ત્યાર પછી એક્ટિવિટી બે, read the poem and complete the words. કાવ્ય વાંચી અને આપણે અધૂરા શબ્દો જે સ્પેલિંગો આપેલા છે તેને પૂરા કરવાના છે. તો ચાલો કરીએ, જેમાં પેલામાં થશે S O N G song, બીજામાં થશે make M A K E, ત્રીજામાં થશે jump J U M P, ચોથું થશે touch T O U C H, પાંચમું થશે shout S H O U T અને છઠ્ઠું થશે walk W A L K.
ત્યાર પછી એક્ટિવિટી ત્રણ, Find the rhyming words from the poem. તો રનનું થશે ફન, બુકનું કુક, આઉટનું શાઉટ, કેકનું ટેક અને બોલનું થશે વોલ. ત્યાર પછી એક્ટિવિટી ચાર, Find out the words given in the table and encircle them. તો શીપ, ટેક, ટેપ અને બોલ, તેની ફરતે આપણે સર્કલ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આ પ્રકારે આપણે તેની ફરતે સર્કલો કરીશું. ત્યાર પછી એક્ટિવિટી પાંચ, Read the passage and answer the questions. ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ફકરો છે, There are three colors in our national flag. The saffron is at the top, the white is in the middle, the green is at the bottom. There is a navy blue Ashok Chakra in the middle of the flag. There are twenty-four spokes in the Ashok Chakra. ચાલો, હવે આપણે તેના આધારે જે પ્રશ્નો છે તે પ્રશ્નો જોઈએ. તો પેલો પ્રશ્ન, How many colors are there in our national flag? તો there are three colors in our national flag. બીજું, Find similar word for center. તો સેન્ટરનો સિમિલર વર્ડ છે મિડલ. ત્રીજું, What is the color of Ashok Chakra? તો navy blue color of the Ashok Chakra. ચોથું, There are twenty spokes in our Ashok Chakra. True or false? તો it's false. પાંચમું, Is there the saffron color in our national flag? તો yes, there is. ત્યાર પછી એક્ટિવિટી છ, Draw a picture and write about it. તો અહીં આપણને ઉદાહરણ આપેલું છે કે અ બુક, તો અહીં પુસ્તક દોરેલું છે અને તેના વિશે વાક્ય છે કે It is a book, I read the book. એવી રીતે અહીંયા એન એપલ, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપેલી જગ્યા છે તેમાં તમારે સફરજનનું ચિત્ર દોરવાનું અને વાક્ય લખીશું તેના કે It is an apple, I eat an apple. ત્યાર પછી એક્ટિવિટી સાત, Study the picture and choose the correct answer. ચિત્રનું અવલોકન કરી અને આપણે સાચો જવાબ શોધવાનો છે. તો ચાલો જોઈએ પેલો પ્રશ્ન, This is a picture of the park. બીજું, How many children are there in the park? તો જવાબ આવશે સિક્સ. ત્રીજું, Who is swinging? તો જવાબ આવશે સી, સારા. ચોથું, Aryan is reading a book. પાંચમું, Who is sitting on the branch of the tree? તો જવાબ આવશે ડી, અમિત. ત્યાર પછી આઠમું, Study the picture and answer the questions. ફરીથી ચિત્ર જોઈ અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ પેલો પ્રશ્ન, Is there a ball in the picture? તો yes, there is a ball in the picture. બીજું, Are there clouds in the picture? તો yes, there are clouds in the picture. ત્રીજું, Is there a river in the picture? તો no, there is not a river in the picture. ચોથું, Is there a temple in the picture? તો no, there is not a temple in the picture. પાંચમું, Are there six children in the picture? તો yes, there are six children in the picture. ત્યાર પછી ફન ઝોનની અંદર સર્કલ the correct spelling, સાચો સ્પેલિંગ હોય તેની ફરતે આપણે ગોળ કરવાનું છે. જેમાં પેલામાં બાઇસિકલ છે તે આ રીતે થશે, ત્યાર પછી સ્ટુડન્ટ છે તે આવી રીતે થશે, ત્યાર પછી બટરફ્લાય છે તે આવી રીતે થશે, ત્યાર પછી બર્ડ છે તે આ રીતે થશે અને સ્માઇલ છે તે આ રીતે લખાશે. ત્યાર પછીનું છે સર્કલ the odd one, અલગ પડતું હોય તેના ફરતે આપણે ગોળ કરવાનું છે. જેમાં પેલું મેંગો, ટોમેટો, પોટેટો અને લેડી ફિંગર, તો તેમાં વિદ્યાર્થી મિત્રો અહીં મેંગો છે તે અલગ પડશે. અહીં આપણે ખોટું થયેલું છે તે તમારે ધ્યાનમાં લેવાનું નથી, પરંતુ મેંગો છે તે જુદું પડશે. ત્યાર પછી શાર્પનર, ઇરેઝર, પેન્સિલ અને બેંગલ, તો તેમાં બેંગલ જુદું પડે છે. ત્યાર પછી દિવાળી, હોલી, ઈદ અને પ્લાસ્ટિક, તો તેમાં પ્લાસ્ટિક જુદું પડે છે. ત્યાર પછી સ્વીટ, જલેબી, પેંડા અને બરફી, તો તેમાં સ્વીટ જુદું પડે છે. અને આઈસ્ક્રીમ, ચોકલેટ, કેક અને પેન, તો તેમાં પેન જુદું પડે છે.
તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણો પાઠ એક સ્માઇલ પ્લીઝ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.